તો હું થઈ ગઈ છું રેડી અને અમે જઈએ છીએ. સારું, તૈયાર તૈયાર કે બહુ વાર લાગી?
હા, અમે કમ્પ્લીટ થઈ ગયા. ચલો હાલો. ફોર્ચ્યુનરની સાથે કરો જીપને. 2 કલાકથી હંસભાઈ ઊભા છે અને અમે હવે રથ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજા દેશે. આપ લોકોનું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. આજે છે બીચ અને જય જગન્નાથ એ rathyatra અમારા ભાવનગરમાં આજે નીકળે છે, તો આપણે સાંજે જોવા જવાના છીએ.
આજે
પણ અત્યારે થોડુંક કામ છે. હંસભાઈના જે ઓલા બેગ ને બુક ને બધું આવ્યું છે એને પુઠ્ઠા ચડાવવાનું. તો ચલો આજે પુઠ્ઠા ચડાવી દઈએ. કેમ અંશુ, શું કરવાનું છે?
સ્કૂલમાં તે જગન્નાથ આવ્યા હતા.
સ્કૂલમાં જગન્નાથ આવ્યા હતા તમારે? હે, હં, તો શું કર્યું? હે, દોરીથી ખેંચ્યા તમે?
દોરીથી ખેંચ્યા.
હં ભાઈ, હો. તો મેડમ શું કરવાનું છે તો અત્યારે?
આ જો અંશને બુકમાં બધે આ લગાવી દેવાના છે કવર.
કેમ
સ્કૂલમાં દેવાના છે પાછા. આ સ્કૂલવાળા ત્યાં જ કરાવે.
એવું?
આ લોકો જે બુક આપી છે ને, દર મહિનાની બુક છે, જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીની બધી બુક છે આમાં.
હા હા,
બધી ત્યાં જ રાખવાની.
સારું, ચાલો હારું. તો ચલો હવે આપણે પુઠ્ઠા ચડાવી દઈએ.
હાલો.
તો આપણે હવે આ બધી બુકને પુઠ્ઠા ચડાવી દઈએ.
હા હંસભાઈ આજ તો સવારના ઉઠ્યા ને ત્યારના કહે છે કે હટ હાલો હટ હાલો, બૂટ ચડાવવા છે, બુક ચડાવી છે, બુક ચડાવી છે, સ્ટીકર લખવા છે, સ્ટીકર લખવા છે, એમ કરે છે.
પેલા નામ લખવાનું છે. હા.
તો ચલો આપણે હવે અત્યારે લગાવી દઈએ, પછી મળીએ. તમારા મેડમ નામ લખે છે અને મેડમના અક્ષર બહુ ગડબડ ગોટા છે, તમે જોઈ શકો છો.
હે, મારા અક્ષર તો મોતીના દાણા જેવા છે.
હા, આને કાંઈ દાણા દેવા થોડા કે ગડબડ ગોટા કહેવાય.
તો તમે લખો તો મને શું કામ કહો છો? તો
તા તું હવા દિન કહેશે હું લખી દઈશ, હું લખી દઈશ.
ના, હું તો કહેતી જ નથી. આજે રવિવાર છે, રવિવારે એક્સ્ટ્રા કામ હોય, બરાબર? હું હજી કામ મારે અડધું પણ પત્યું નથી.
હા,
સવારના જાગ્યા ને ત્યારથી કહે છે કવર ચડાવી દે, નામ લખી દે, કવર ચડાવી દે, નામ લખી બે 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 કહે છે
હું નહીં, તારો છોકરો હંસભાઈ. હું નહીં, હું નહીં, હંસભાઈ કહે છે હવાર દીના. એમાં એકવાર તો ભેંકડો તાણો હંસભાઈએ.
બે.
તો ચલો નામ બામ લખી નાખીએ ને પછી આપણે પુઠ્ઠા ચડાવી દઈએ.
સાચું અક્ષર નથી સારા મારા, તો હું ન લખું.
ના ના, બહુ મસ્ત છે, હું તો મજાક કરું છું. સારું ચલો તો બાય.
તો અંશની બુકમાં નામ તો લખાઈ ગયા છે, બધી બુકમાં નામ લખી દીધા છે મેં. અને હવે નીતિન ચડાવે છે પુઠ્ઠા, કવર ચડાવે છે.
હે ને? કેટલા બાકી છે? કેટલા પુઠ્ઠા બાકી છે હવે?
થાકી ગયો. 2 કે 3 બાકી હશે હવે.
જો આ અક્ષર બતાવો મારા.
હમણાં મોતીના દાણા જેવા જો હમણાં દેખાશે.
હા, મોતીના દાણા જેવા જ છે. તો અડધા માર્ક્સ તો મારા અક્ષરના જ આવતા હતા. નીતિને થપ્પા મારતા જાય છે ત્યાં હું લગાડતા જાય છે.
આવા છે.
અંશ શું કરે છે? અંશ અંશ બંદૂકથી રમે છે. અંશ શું જોવા જવાનું છે?
જગન્નાથ.
હા, rathyatra જોવા જવાનું છે ને?
જગન્નાથ.
ઈ જગન્નાથ જગન્નાથ હવાર દીનો માંડ્યો જગન્નાથ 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 જગન્નાથ.
એ અંશના કામનું છે એમ કે છે.
એને બધું કામનું જ હોય બધું, એને આવું બધું જ ગમતું હોય, પ્લાસ્ટિકનો કચરો કરવો અને એવું બધું.
કચરો જો લેવા આવ્યો ઈ. બા વીણી વીણી પાછ કચરો દે એને.
બાય જ બગાડ્યો.
બા દે છે એને વીણી વીણી.
પછી કચરો કરે એટલે રાડ્યું નાખે,
ઈ રાડો બા નું નાખે, બા હું નાખું.
એની માં નાખે.
હું પછી કચરા ડોલમાં જ જવા દઉં બધું. તો હું થઈ ગઈ છું રેડી અને અમે જઈએ છીએ જગન્નાથના ભગવાનના દર્શન કરવા. અને અંશ પણ રેડી થઈ ગયો છે. અમે અત્યારે બપોરે જમી લીધું, 1:30 વાગી ગયો છે. જોઈએ છીએ ક્યાં પહોંચ્યું છે. લગભગ વાઘાવાડી રોડે પહોંચ્યું છે, તો ત્યાં જઈએ અમે. પછી ત્યાંથી ક્યાં જઈએ નક્કી નથી, પણ ત્યાં જઈએ છીએ. જ્યાં હશે ત્યાંથી દર્શન કરી લઈશું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અંશ ક્યાં જવાનું છે?
જગન્નાથ અહીંયા.
દર્શન કરવા ને?
ના ના, જોવા.
દર્શન કરવા જ ને, જોવા, દર્શન કરવા. શું જમ્યું?
દાળ ભાત.
દાળ ભાત. અંશ દાળ ભાત જમ્યો છે.
રોજ દાળ ભાત જમીશ.
તો સારું, તૈયાર તૈયાર કે બહુ વાર લાગી?
હા, અમે કમ્પ્લીટ થઈ ગયા. ચલો હાલો,
હું તો ક્યાં ને તૈયાર થઈને બેઠી વાટે.
ચલો ફ્રેન્ડ્સ, બાય. હાલો.
સારું ચાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
તો અમે અત્યારે આવી ગયા છીએ અહીંયા કાળા નાળા. અત્યારે એક વાઘાવાડીએ ગયા હતા તો ત્યાંથી નીકળી ગઈ હતી, તો અત્યારે કાળા નાળા પાછા આવી ગયા છીએ. હજી અહીંથી નીકળી નથી, બસ હવે નીકળવાની તૈયારી છે. તમે પાછળ જોઈ શકો છો, ઘોડા ને એવું બધું આવી ગયું છે. બસ હવે તો થોડીક જ વારમાં અહીંયા આવશે બધા, ખટરા ને એવું બધું પહેલા નીકળશે. તમે જોઈ શકો છો. ચલો હું દેખાડું તમને.
ખૂબ જ અભિલાષા રાખવામાં આવે છે, તો કોઈ પણ જાતની ધક્કામુક્કી કર્યા વગર આપણે આ રથયાત્રાનો ભવ્ય માહોલ એવી અમારી અભિલાષા છે.
હા ભાઈ, સ્ટાર્ટિંગ થઈ ગયો છે અહીંથી કાળા નાળાથી, અને વરસાદ આવે એવું લાગે છે, અંધારો છે પુષ્કળ.
જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
કાળા ભવ્ય રથયાત્રાનું કાળા મંડળ. જય જગન્નાથ.
ચલાવો ભાઈ, જીપ આગળ ચલાવો, જીપ ચલાવો આગળ. ફોર્ચ્યુનરની સાથે કરો જીપને. જો રેલગાડી આવી નો.
દર્શનના માહોલને શાંતિમય અને શાંતિપ્રિય બનાવે એવી અમે આશા રાખીએ. જય જય જગન્નાથ.
હવે આ એક નંબરથી ખટારા ચાલુ થાય છે.
ગુજરાતની બીજા નંબરની ભવ્ય rathyatra પસાર થઈ રહી છે અને આપણે દરેક ધર્મપ્રેમી એની દર્શનની લાભ લઈ રહ્યા છીએ અને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
જે આ વખતે 122 ખટારા કે 140 ખટારા હતા. આ વખતે જોઈએ કેટલા ખટારા.
જય જય જગન્નાથ.
ગુજરાતમાં બીજા નંબરની ભાવનગરમાં rathyatra હોય છે. સ્કેટિંગ કરતા છોકરાઓ.
જય જય જગન્નાથ. સાઈડ બાજુ આવી જાઓ તો આપણે દર્શનનો ભવ્ય લાભ લઈ શકીએ અને કોઈ પણ જાતની ઓછા ન થાય એનો ધ્યાન રાખીએ. જય જય જગન્નાથ. કે 2 મિનિટ મંડપ સામે ઊભી રાખે તો એમને પ્રસાદી વિતરણ થઈ શકે. જય જય જગન્નાથ. ટ્રક ચાલકને નમ્ર વિનંતી કે 2 મિનિટ પૂરતો મંડપની સામે ઊભો રહે તો એમને પ્રસાદ થશે. અને આવો
હર હર મહાદેવ.
ભગવાન શ્રી જગન્નાથજીની rathyatra આપણા કાળાના વિસ્તારમાંથી પસાર થઈ રહી છે અને એનો આપણે દરેક ધર્મપ્રેમી ધર્માર્થી હૃદયપૂર્વક એનો ભવ્ય સ્વાગત કરી રહ્યા છીએ અને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
અહીંયા મોદીજી આવી ગયા છે કમાન્ડો સાથે. અને આ 50મો ટ્રક અત્યારે આવી ગયો છે. હજી તો કેટલા છે ખ્યાલ નથી. ભૂતના
કાળા મિત્ર મંડળ એકલવ્ય મિત્ર મંડળનું ભવ્ય સ્વાગત કરે છે. જય જય જગન્નાથ.
55મો ટ્રક.
ગોકુળમાં તો આનંદ છે જ કાયમ માટે, આજે ભાવનગરની ભાવેણાવાસીને પણ ખૂબ ખૂબ આનંદ છવાયેલો છે. જય જગન્નાથ.
કેમ થયું હંસુ, થાકી ગયો? ગરમી બહુ છે ને કા? 2 કલાકથી હંસભાઈ ઊભા છે અને અમે હવે રથની વાટ જોઈએ છીએ.
જે ઘડી અને જે ક્ષણની આપણે રાહ જોઈ રહ્યા હતા એ પળ અને એ ઘડી હવે આપણી વચ્ચે આવી રહી છે.
કેમ મેડમ, કેમ રહ્યું તમારે? હે, કેમ રહ્યું તમારે?
ભગવાન શ્રી જગન્નાથજીનો રથ હવે થોડોક જ છેટો છે, તો
તડકો લાગે છે?
આજે બાપ બહુ જાજો છે એટલે તડકો બહુ લાગે છે.
એને સ્વાગત કરવા તૈયાર છીએ ને ભાઈઓ? હા તો પાડો, આપણે એનું સ્વાગત કરવા તૈયાર છીએ ને? જય જય જગન્નાથ.
આ 90મો ખટરો છેક હજી હવે છેક આવ્યો, લગભગ 2 કલાકથી એક ધારા ઊભા છીએ, હજી રથ આવ્યો નથી. રથની વાટે 2 કલાકથી એક ધારા ઊભા છે. કમાન્ડો આવી ગયા છે. કેમ રહ્યો અંશો? થાકી ગયો ને? કેમ રહ્યો મેડમ? 2 કલાકથી ઊભા રહ્યા ને કેમ રહ્યું?
2 કલાકથી તો રથની જ વાટ જોઈએ છીએ.
બસ જો આ રથ આવવાની તૈયારી છે, જો આ બધો ચાલુ થઈ ગયો આવવામાં. માણસો ખાલી આ રથની વાટે જ એટલા બધા માણસો ઊભા છે.
કરવા સૌ ભક્તજનોને સંયમ, ધીરજ અને શાંતિ જાળવવા વિનંતી.
જોઈ લો ગાડી છે ને તારે આર્મી વાળાની, ડીઆરએફ.
જગન્નાથજી rathyatra. અત્રે ગર્વની વાત એ છે કે ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી rathyatra પ્રભુ જગન્નાથજીની.
જો ઉતરા છે હવે અમારા હંસભાઈને લઈ જાય. જો હવે રથ આવી ગયો, જો રથ આવ્યો, હા રથ આવી ગયો. જો
ગુજરાતમાં બીજા નંબરે ભગવાન શ્રી જગન્નાથ rathyatra નીકળતી હોય ત્યારે
હાથ પકડાય, પકડ,
હું વિનંતી કરીશ કે રથમાં
બસ મેં કીધે. ઓય મારો તો
ફાઇનલી અમારા દર્શન થઈ ગયા છે રથના, જગન્નાથજીના. અને રથની વાટ જોતા જોતા તો અમે 2 કલાક છે ને કાળા નાળા જ્યાં અમે જોવા ઊભા હતા ત્યાં આગળ ઊભા, કેમ કે જે 90 ખટરા હાથી જે બધું આવવાનું હતું એ બધું તો આવી ગયું, પણ જે મેઇન દર્શન કરવાના હતા ને તે રથના એ જ નહોતું આવ્યું. તો રથના માટે અમે 2 કલાક ઊભા રહ્યા અને પછી દર્શન કરી અને હવે જઈએ છીએ ઘરે. તો પછી આગળ ક્યાં જઈએ ખબર નથી, બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
મેડમ હજી એમ કહે છે કે હું થાકી ગઈ છું, તોય પાસે કે મારે નાસ્તો કરવો છે.
ભૂખ તો લાગે ને, 2 કલાક અખંડ ઊભી રહી હતી
2 કલાક નહીં, આપણે આવ્યા હતા 1:30 વાગ્યાના, અત્યારે લગભગ વાગ્યા છે 4:30 થી 5, 4:30 થયા.
તો પછી તો ભૂખ ન લાગે?
ભૂખ ન જ લાગે ને?
લાગે મને તો.
કાંઈ ભૂખ ન લાગે.
મારે ફેવરિટ વસ્તુ ભાળી ગઈ હતી.
હા, દર વખતે એક જ આવે છે. શું કહેવાય એને?
Spiral potato.
Spiral potato. અને તમારે શું ખાવાનું છે?
ઈ તે.
ઈ જ તે દર વખતે એક જ ખાવાનું બેન. હે,
અમને બેન સેમ જ ભાવે ને.
રોજ રોજ.
રોજ રોજ.
કાંઈ રોજ નહીં, હમણાં લગભગ 2 મહિનાથી તો ખાધું જ નથી.
કાંઈ 2 મહિના નહીં હોય, મહિનો થયો.
હા.
ચાલતી ખાધું.
હે, 4 દી ખાધું?
ચાલતી.
હે, કેટલા દી ખાધું? 4 દી. ખોટું બોલમાં, ખોટું બોલમાં. ચલો હવે
હમ.
હંસભાઈનું ફેવરિટ આવી ગયું છે, પણ હંસભાઈના નામે બિલ આ મેડમ ફાડે આપણે.
ના ના, અંશના નામે બિલ ફાડતી જ નથી. મેં જ કીધું મારે ખાવું છે.
તો એવું છે. મને તેમ કે હંસના નામે, કે હંસને ખાવું છે એમ.
ના, અંશને ને મને બેન બહુ ભાવે છે એમ.
હંસને ખાવું છે ને? હા,
અંશને અને મને બેને બહુ ભાવે એમ.
એવું છે. સારું લો તાર, ચલો તો ખાઈ લો બીજું.
ગરમ છે. ના, ગરમ જ ભાવે મને, ઠરી ગયો એટલે ન ભાવે.
ઠરી જાય એટલે ચવળ થઈ જાય.
ખાવ.
તો કેમ છો બધા મિત્રો? આપણે તમે તો આગળ જોયું તો બ્લોગમાં કે અમે જગન્નાથના દર્શન કરવા ગયા હતા રથયાત્રાના. પછી આવીને બહુ જ થાકી ગયા હતા, 4:30 5 વાગી ગયા હતા તે પછી આવીને સૂઈ ગયા બધા. અને હું ગયો તો મેલડીમાં એ તો હજી બસ હમણાં આવ્યો છું 7:30. તો અત્યારે જમવાનું થઈ ગયું છે બધું કમ્પ્લીટ, તો હવે જમી લઈએ. અને હંસભાઈ કે મારે પાણીપુરી ખાવી છે, તો હંસભાઈ તે જ કીધું તું ને કે મારે પાણીપુરી ખાવી છે, તો એની હાટું પાણીપુરી લીધી, કેરી છે, બીજું શું છે મેડમ?
મેં કાંઈ કીધું? મેં કાંઈ કીધું તું?
રોટલી છે છાસમાં વગર
મેડમ જો પેંડો ખાય છે.
ખાવાનું. કેરી છે છેલ્લી લાસ્ટમાં, હવે કેરી નથી આવવાની,
આ છેલ્લી કેરી છે, હવે આ છેલ્લી કેરી એટલે પૂરું સિઝનની
કેમ કે હવે કેરીમાં બહુ મજા નથી આવતી. પેલા જેવી કેરી નથી, સ્વાદ નહીં આવતો.
કેરીમાં હવે સ્વાદ નો રહીને. આ તોતા કેરી છે તોય મજા નથી આવતી હવે, એટલે હવે કેરી છેલ્લી.
પાણીપુરી આપો.
ને ગરમી બહુ હતી આજ તો, ભૂકા કાઢી નાખ્યા. વરસાદ આવ્યો નહીં, નકર દર વર્ષે વરસાદ આવે છે, એની જગ્યાએ આ વખતે વરસાદ આવ્યો નહીં.
બે પાંચ છાંટા આવ્યા હતા ખાલી.
થોડાક છાંટા આવ્યા હતા ઘડીક, પણ પાછું રહી ગયું છાંટ નાખીને. તો ચલો તમે બધા પણ જમવા.
એમાં કા
અને પાણીપુરી છે અંશભાઈની, ગળું પાણીપુરી.
પેલા બે ત્રણ દોઈ પલાળશે બધી એક ધારે.
બીજું ઓલું શું છે તો દેખાડો તો ખબર પડે. હવે દાળ ઢોકળી છે શું છે એમ કંઈક તમે કાઢો ન ખબર પડે. પાણીપુરી પછી ખાશું.
હાલો.
કે ગુલાબ ચટ્ટા છે, છાશમાં વઘારી કે દાળમાં વઘારી?
ને ભાઈ રોટલી છે વઘારેલી. તો ચલો બધા જમવા.
છાશમાં વઘારેલ છે રોટલી.
તો અમે અત્યારે જમી લઈ અને બહુ થાકી ગયા છીએ. હું આ બધા તો સૂઈ ગયા હતા, હું તો સૂતો નથી. તો ચલો હવે અત્યારે જમી લઈ. આ બ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહેજો. તો આ બ્લોગ હજી અહીંયા જ હવે એન્ડ આપીએ છીએ. હર હર મહાદેવ. બ્લોગમાં બન્યા રહેજો.
મહાદેવ.
મહાદેવ.